અમદાવાદમાં પણ ગીતા મંદિરે મુસાફરોની ભારે ભીડ જોવા મળી. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત તરફ જતી બસ હાઉસફુલ જોવા મળી રહી છે. એસટી વિભાગ વધારાની છવ્વીસો બસ દોડાવી રહ્યું છે. સુરતથી બારસો વીસ અને અન્ય શહેરોમાંથી પણ ચૌદસો વધારાની બસો દોડાવવામાં આવી રહી છે. જામનગર, જૂનાગઢ, ભાવનગર જવા માટે મુસાફરોનો સૌથી વધુ ધસારો જોવા મળ્યો.
દિવાળીના તહેવારની શરૂઆત થઈ ચૂકી છે અને રાજ્યના સૌથી મોટા મહાનગર અમદાવાદનું બસ સ્ટેશન એટલે કે ગીતા મંદિર બસ ડેપો સૌથી મોટું બસ સ્ટેશન છે. આજે બીજો દિવસ છે એટલે કે કાળી ચૌદસનો દિવસ છે ને ત્યારે અહીં નોકરી ધંધાર્થે વેપાર રોજગાર આવતા લોકો પોતાના વતન જઈ રહ્યા છે, પોતાના શહેર અને જિલ્લા અને તાલુકા મથકે જઈ રહ્યા છે. તેને કારણે અત્યારે પણ ભીડ દેખાઈ રહી છે, કારણ કે દરેક લોકોને દિવાળીનો તહેવાર મનાવવા પોતાના પરિવાર સાથે જવું હોય છે. અલગ અલગ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતની અલગ અલગ બસો મૂકવામાં આવી છે. આપને જણાવી દઈએ, જામનગર હોય, રાજકોટ હોય, જુનાગઢ હોય, સુરત હોય, વડોદરા કે ભરૂચ, તમે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં જે પ્રવાસીઓ છે તે પહોંચ્યા છે અને તે તમામ લોકોને પોતાના પરિવાર એટલે કે પોતાના ઘરે જવું છે અને તેમને પોતાના પરિવાર સાથે લોકોને તહેવાર મનાવવો છે. ખાસ કરીને આપને જણાવી દઈશ કે ઓનલાઈન રિઝર્વેશન કરે છે, અહીંથી પણ બુકિંગ થઈ રહ્યું છે અને તે જ કારણોસર લોકોને પોતાના ઘરે જવું છે. અનેક લોકો છે જે પોતાના પરિવાર સાથે જઈ રહ્યા છે. આપ આપનું નામ? આપનું આપનું નામ?
મોહિત મોહિત પંચાલ નામ છે મારું.
મોહિતભાઈ, અહીંયા શું કરો છો ને અત્યારે ક્યાં જઈ રહ્યા છો આપ?
અત્યારે તો મેં અહીંયા જો મારી ફ્રેન્ડને છોડવા આવ્યો છું અહીંયા. હા, બહુ રશ છે અહીંયા. હા.
આમ ટિકિટ ઓનલાઈન મળી જાય છે, બુકિંગ થઈ જાય છે?
ના ના, બહુ મહેંગી મળે છે અહીંયા ટિકિટો. તમે મહિના બે મહિના પહેલાં પહેલાં બુકિંગ કરવી પડે, બાકી અત્યારે તો બધી બુક થઈ ગઈ છે ફ્લાઇટ.
બધી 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 ટિકિટો બુક થઈ જાય છે તેમનું કેવું છે. અલગ અલગ લોકો છે, આપને પૂછીશ. આપનું નામ?
આકાશ કાચા.
આકાશભાઈ, ક્યાં જઈ રહ્યા છો?
હું જાઉં છું સૌરાષ્ટ્રમાં રાજકોટ, પણ હજી ત્રણ કલાકથી બસ આવી નથી sir.
Ticket ticket booking કરાવી છે, શું છે ઓનલાઈન?
ટિકિટ બુક ઓનલાઈન થઈ ગઈ છે મારી.
આકાશભાઈ, બીજો સવાલ છે, પાછલા વર્ષો કરતા ટિકિટના ભાવમાં વધારો ઘટાડો થયો છે, મોંઘું થયું છે થોડું?
હા સર, મોંઘું થઈ ગયું છે એબ્સોલ્યુટલી.
જવાનું કારણ શું મુખ્ય?
મુખ્ય તહેવારના હિસાબે, દિવાળીનું.
દિવાળી નથી.
હમ.
તો તમે જોઈ રહ્યા છો કે દિવાળીના તહેવારના હિસાબે લોકો જઈ રહ્યા છે અને ખાસ કરીને મોટી સંખ્યામાં લોકો પહોંચી રહ્યા છે. અલગ અલગ લોકો છે જે પોતાના બસની રાહ જોઈ રહ્યા છે. ઓનલાઈન બુકિંગ હોય, અહીંયા આવીને ટિકિટ લેવાના હોય અને ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત માટે લોકોની મોટી સંખ્યામાં ભીડ છે. સ્વાભાવિક છે કે આવતીકાલે દીપાવલી છે, તેની પહેલા લોકો પોતાના પરિવાર એટલે કે પોતાના ઘરે પહોંચવા માગી રહ્યા છે અને તે જ કારણોસર કહી શકાય કે જે લોકો છે તે એસટી બસને એક વિકલ્પ તરીકે જોવે છે. સારા લોકો હોય છે તે લોકોનું ખાસ કરીને જે સ્થિતિ છે તે પ્રમાણે આપ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા છે અને આપ જો કે એસટી બસ દ્વારા છવ્વીસોથી વધારે એક્સ્ટ્રા બસો છે તે ચલાવવામાં આવી છે. સુરતથી માત્ર બારસો બસ તો એકલા સુરતથી છે ને સોળસો બસો અમદાવાદ, જામનગર, જુનાગઢ સહિત સૌરાષ્ટ્ર ગુજરાતના અલગ અલગ સ્ટેશનોમાંથી લગાવવામાં આવી છે. તો કહી શકાય કે જે જે જોઈએ છે કે લોકો સામાન સાથે આવે છે અને લોકો પોતે પરિવાર સાથે જઈ રહ્યા છે. આપનું નામ?
બરંડા શિલ્પા.
શિલ્પાબેન, ક્યાં જઈ રહ્યા છો અને કેમ જઈ રહ્યા છો?
મેઘરજ. હા, દિવાળી છે એટલે.
જવાનું કારણ શું? તો તેના માટે ટિકિટ મળી ગઈ છે? જગ્યા મળે છે, નથી મળતી? કેટલી વારથી રાહ જોવો છો?
હમણાં દસ મિનિટ જેવું થઈ છે, હજી ટિકિટ લીધી નથી, બસનો વેટ કરી રહ્યા છીએ.
પણ ભીડ હોય છે, જગ્યા મળી જાય છે?
જગ્યા તો હવે વિચારીએ, જોઈએ, બસ આવે ત્યારે ખબર પડે.
પણ ધારો કે જગ્યા ન મળે તો એ ગામ જશો?
હા, જવું તો પડશે જ ને, દિવાળી છે એટલે.
એટલે કે કહી શકાય કે દિવાળીનો તહેવાર પરિવાર સાથે મનાવવા માટે, મતલબ આખું વર્ષ અહીંયા હોય ને હવે પરિવાર સાથે મનાવવા જઈ રહ્યા.
હા, પરિવાર જોડે મનાવવો પડે. દિવાળી એક બાર મહિનામાં એકવાર આવે ને દિવાળીનો તહેવાર, એટલા માટે.
તો આપ જોઈ રહ્યા છો કે ખાસ કરીને જે લોકો બસની રાહ પણ જોઈ રહ્યા છે, ટિકિટ નથી છતાં તેઓ ઊભા છે. તેમનું કહેવું છે કે વર્ષનો એક તહેવાર છે દિવાળી, જે પરિવારની સાથે મનાવી શકાય. તેથી અમદાવાદના ગીતા મંદિર બસ ડેપો ખાતે આજે પણ ભીડ ઉમટી છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે ભૌમિક વ્યાસ, abpasmita, Ahmedabad.